मैं हूँ बीना, मेरे बिना क्या जीना।
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મા મેલડી. Welcome to Bina Panchal vlog. તો ભાઈ, અમારા વટાણા બટેકા બધું બફાઈ ગયું છે, નૂડલ્સ બી બફાઈ ગયા છે. તો ચલો ભાઈ, અમારે બસ આવી રહી છે. બસમાં સેવ મોકલી છે ભાભીએ, તો ફટાફટ લઈ આવીએ. તો આજે વાતાવરણ બહુ સરસ છે, તમે જોઈ શકો છો. વરસાદ પડ્યો હતો રાતે એટલા માટે. અમારા ગોગા મહારાજનું મંદિર છે આ, અને મસ્ત ગાયો ચરી રહી છે અંદર. ગોકુળ આતમ છે ભાઈ. ભાઈ, કાલે તો, કાલે નહીં, સોરી, પરમ દાડે. ચલો, તો ભાઈ બસની હતી રાહ, એટલે કે વાર હતી, તો એટલા માટે ભાઈ આપણે લઈ લીધું છે દૂધ, દેન મમરા, વેફર હર્ષિલ માટે. હું તો એવું બધું ખાતી નથી. તો ભાઈ, આપણે બસ આવે એટલે આપણો સામાન લઈને જઈએ. મસ્ત વાતાવરણ લાગી રહ્યું છે અહીંયા, એક નંબર. તો ભાઈ, આપણી ગોગા સિકોતર બસ આવી ગઈ છે. આપણે વસ્તુ મંગાવી હતી હાલવા માટે, તો અમારે મુકેશભાઈ સ્પેશિયલ એવું કહે છે કે વીડિયો બનાવજો. લાવો મુકેશભાઈ, thank you.
પાછળનો બદલી.
હેલો, આવજો. મારા હર્ષિલ, ગુડ મોર્નિંગ. ચા પીવા બે ગયા છે અને અમારા રશ્મિકાબેન પૂરી આલી ગયા છે, તે દૂધ ને પૂરી ખાઈ રહ્યા છે અને અમારું પાર્સલ આવી ગયું છે. તો ચાલો ભાઈ, આપણે ફટાફટ ચા પી લઈએ. પોણા આઠ વાગી ગયા છે, આજે દુકાને જવાનું ને અમારે લાલ્લુ સૂઈ રહ્યો છે. મારા હર્ષિલને કંઈ થાય છે? શું થાય છે? શું થાય છે? તો ચલો ગાઈસ, અમે દુકાને આવી ગયા છે, તો આપણે માતાજીને અગરબત્તી કરી દઈએ. ઓકે, બનાવો લો.
ચલો ભાઈ, આપણો લોટ બંધાઈ ગયો છે ને હર્ષિલ બનાવી રહ્યા છે રગડો. તો ફટાફટ પૂરી બનાવી દઈએ, પૂરી થોડીક જ છે એટલે તો ફટાફટ પૂરી બનાવીને પછી શાંતિથી બેસે, પછી ઘરે બી જવું પડશે હજુ કપડાં બપડા ધોવાના.
નથી જવાના છે, ચલ.
હેડ હેડ, કપડાં તમે ધો તો તમે જાઓ, એટલે હું બધું અહીંયા સંભાળી લે. કપડાં વપડા ધોઈ આવો, કપડાં ધોઈ આવો, પછી બપોરે રાંધી નાખજો.
ને મને ઊંઘી જાય. હા, તે હું હોય છે થોડીક વાર તો આય ભાઈ કરી દેજે યાર.
હેડ હેડ, ઊંઘી જા વાળીની.
એ
તો મિત્રો ભાઈ, હું ઘરે આવી ગઈ છું અને અમારા મમ્મીને ચા બનાવી આપી છે. અમારા રશ્મિકાબેનને યાદ તો ચા પીવા બોલાયા છે. ના ના, તે તમે શું લેવા આવ્યા છો?
અમે ચા પાણી કરાવો, અમે ચા પાણી કરવા આયા.
તે બે જા, બે જા. પીવાનું ના હોય તો ખોટું કહેવાનું જ નહીં વગર કોમનું.
બનાવો કોક, મારે ખીર ખાવી, ખીરના પૂરી બનાવો. હું ખીર પૂરી ખાવા આવી.
અડસેલો ખાઓ ખીર.
ખીર પૂરી બનાવો.
તો ગાઈસ ચલો, આપણે બધું કામ ફિનિશ કરી દીધું છે. મસ્ત ઘર ચોખ્ખું કરી નાખ્યું છે, કચરા પોતું કરી. એ તાર નાવાનું નહીં બે
ગરમ પાણી તો
મૂકો ભાઈ હો, મારે હવે રાંધવું છે ને પછી દુકાને જવું છે. હા ચાલ ચાલ ચલો. તો આપણે આજે મગ ને ભાત બનાવીએ. મમ્મીને મગ ભાત ખાવા છે મસ્ત રસાવાળા. ચલો
આ શું કરે?
બાને અને તને તને ચક્કર આવે છે, એટલે બાને તારા માટે લીંબુ શરબત બનાવી. લીંબુ શરબત પીવો, મસ્ત મગ બી થઈ ગયા છે રસાવાળા મગ પીવાનું છે.
હમ.
ચલો ભાઈ, મમ્મી માટે અને યશ માટે લીંબુ શરબત બનાવ્યું છે. શરબત આપીને પછી આપણે જઈએ દુકાન પર. કેમ કે હર્ષિલ એકલા છે બિચારા, જો કે અત્યારે ઘરાકી બહુ ઓછી છે એટલે વાંધો નહીં આવે, તમારા હર્ષિલ એકલા બેસી રહે છે. પણ આ તો હું ગઈ હોય તો એમને એમ લાગે કે ના, એકલું એકલું ના લાગે. ચલો ગાઈસ ભાઈ, હું પાછી રેડી થઈ ગઈ છું દુકાને જવા માટે. તો ચલો ફટાફટ હું દુકાને પહોંચું, પછી આવીશ હવે ડાયરેક્ટ બે વાગે. યસ, તું ને બા ખાઈ લેજો હમણાં સાડા બાર વાગે એટલે. હું કીધું બાને ખાવા આલ દેજે, તને કહું છું લ્યા લઈ. તો મારો યશ જો હવે નાવા જાય છે ચમન ચોટલી,
બાર વાગે.
તો બાને ખાવા આલ દેજે એમ કીધું મેં ટાઈમ ટુ ટાઈમ. તો અમારા આટલા મોટા છોકરાથી પાણી નહીં નીકળતું, બોલો કેટલું ગરમ પાણી કર્યું છે, આટલું બધું હોય
દુઆ દુઆ હો ગયા.
મોડા જેવું સારું. બાને ખાવા આલ દેજે ટાઈમ ટુ ટાઈમ, હું કીધું બાને ખાવા આલ દેજે સાડા બાર વાગે એટલે હું ફોન કરું ને એટલે મગ ગરમ કરજે પાછો.
હે.
હા હા
ચિયા મગ?
સારું.
તો ભાઈ ચલો મિત્રો, આપણે વાગી ગયા છે બે, તો હવે આપણે જઈએ ઘરે. ભૂખ લાગી છે, પેટ મેં ઉંદરડા બોલ રહેલા હે. તો ભાઈ જઈએ ને પછી ચાર વાગે આવીશું ને એમાંય પાછું રાંધણછઠ છે, એટલે ઘરે ઠંડુ બનાવવાનું, રાંધવાનું છે, એટલે બધું હજુ લેવા જવાનું છે સબ્જી બબ્જી. તો ફટાફટ ઘરે પહોંચીએ. બાય. અમે આવ્યા છે બજારમાં અને હું લઈ રહી છું કેળા. કેટલાના હર્ષિલ? હોના હોના કેટલા? સોના અઢી કિલો મળે છે કેળા ભાઈ. એટલે મેં ચાલીના કિલો જ લીધા જ ખાલી. અને આ કિલો છે? હવા કિલો. તો ભાઈ ગાઈસ, અમે સબ્જી લઈ લીધી છે અને હું ને હર્ષિલ જઈ રહ્યા છે. તો જો સબ્જી, કેટલી બધી સબ્જી લીધી જો ખાલી જો જો. મારા હર્ષિલ કે કેળું આ ભાઈ રસ્તામાં ખવાય, રસ્તામાં ખવાય? નાના નાના છોકરા કરતા બત્તર કરો હતી વરી. મસ્ત વાતાવરણ છે આજે તો, તમે જોઈ શકો છો. બમ્ફર આવે છે આજે, બમ્ફર કુડાઈ દઉં. બમ બાબા સાથી મેરે સુન તો જરા. તો ભાઈ અમે ઘરે આવી ગયા છે ફાઇનલી. અને જો આ મમ્મી બી ખાઈ લીધું છે, મમ્મી કેળું ખાઈ રહ્યા છે અત્યારે હાલ. અને મારા યશે તો બાપુ રસોડું જો આખું ખાલી ભરી દીધું. જો કેવું મસ્ત. યશ, હું ચોખ્ખું કરીને ગઈ હતી મારા ઘર. હે હે હે, દોતા હશે નહીં. તો ચલો ભાઈ, હવે અમને બી ભૂખ લાગી છે. હું એવું જ છે ખદ્દર પેટી. હું લેતી હતી હમણાં સફરજન, પછી સો રૂપિયાના કિલો હતા, સો રૂપિયાના કિલો હતા સફરજન, નાના નાના આટલા આટલા હતા સો રૂપિયા. એટલે ભાઈ મેં તો નહીં લેવું. ખમ યાર. ચલો ભાઈ ગાઈસ, અમે જમી લીધું છે અને બધા જો બધા આરામ કરી ગયા છે, બધા સૂઈ ગયા છે, મમ્મી બી સૂઈ ગયા છે, યશ બી સૂઈ ગયો છે.
માર નાખ્યો.
ચલો હું બી સૂઈ જાઉં. Good afternoon.
કે બાયનો બંગલો.
તો ભાઈ ચલો, અમે આ રોજ મારી ઊંઘ બગાડે છે.
ડુંગળી લે લે બે ત્રણ.
એ ડુંગળી સૂકી નહીં. એ યશ, યશ, આ પેલી હુક્કી ડુંગળી હાલ છે નીચેથી, ટીપાઈ નીચે સૂકી ડુંગળી હાલ મોટી, બે ત્રણ ચાર હાલ દે.
બે જ છે એટલે બે બે છે. ત્રણ આપી, બે ત્રણ આપી દે.
ચલો ભાઈ, અમે જઈએ દુકાને. એવી ઊંઘ આવે છે ને, મા કસમ. હા એ હા એ
કેટલું એવું પાણી પીવું છી.
ત્રણ ચાર. આપણે આવી ગયા છે દુકાન ઉપર. તમારા હર્ષિલ શું કરી રહ્યા છે? ચટણી બનાવી રહ્યા છે. પૂરી શેક બનાવવાની છે?
ના, તૈયાર.
હા,
ખાલી પેલું પાણી
તો ચલો ગાઈસ ભાઈ, આજે થોડું ઠંડુ ઠંડુ છે બધું વાતાવરણ. તો હું આ ના હોય તો સાત સાડા સાત વાગે આવી જશે. યશને મોકલા લેવા. બરે અમને કહું છું. હા, અમને કહું લ્યા. સારું ચલો, તો હું જાઉં છું ઘરે, રસોઈ કરવાની છે. રાંધણ છઠ છે, અહીંયા બી પૂજા, અહીંયા બી પૂજા કરવાની છે હોય.
કરવાની કાલે કરવાની.
હા, તે મારે પાછું આવવું પડશે ને ભાવ. હા, તો કઈ ચલો. તો ભાઈ ગાઈસ, આપણે રાંધણ છઠની તૈયારી થઈ રહી છે, તો તમે જોઈ શકો છો મસ્ત મેંદાની પૂરી બનાવી રહી છું, જેને ફરસી પૂરી કહેવાય અમારી સુરતી ભાષામાં. તો ચલો ફટાફટ પૂરી બનાવીને, સાત વાગી ગયા છે, રાંધતા હજુ નવ વાગશે મને. મમ્મીએ ગુલ્લા પાડ્યા પણ હવે થોડું આરામ કરે છે મમ્મી બી. તો ફાઇનલી ભાઈ આપણી પૂરી રેડી થઈ ગઈ છે, ફરસી પૂરી બી તૈયાર છે ને મસાલા પૂરી હજુ હું તરી રહી છું. અમારા હર્ષિલ આવશે એટલે અમારા હર્ષિલ બનાવશે ભજીયા. સખત ગરમી લાગે છે યાર. અમારા રશ્મિકાબેન જો કામ પતાવીને ફરતા થઈ ગયા છે અમારા રશ્મિકાબેન. તો ચલો ભાઈ ફટાફટ હજુ ઘણું બધું બનાવવાનું છે, સબ્જી બનાવવાની છે, ભાખરી બનાવવાની છે, બહુ બધું બનાવવાનું છે.
શું કરે આ?
હમ ખાવા બેઠી છું. કંકોડા કંકોડાનું શાક બનાવ્યું છે, મેં પહેલી વાર બનાવ્યું છે. કેવું બન્યું? સારું બન્યું હતું.
બળી ગયું હે, બધું બળી ગયું હે.
તે પેલું તવી ધીમી, પેલું પતલી એટલી હતી ને, પછી મેં પાછું આમાં લઈ લીધું એટલે પછી બળી જ જાય ને, પતલી તવી હતી ને.
પપ્પા, તમે શું લાયા?
તો ભાઈ અમારા હર્ષિલ બનાવીને લાયા છે ફ્રેન્કી. આ કઈ ફ્રેન્કી છે?
સોલિડ.
સોલિડ મસ્તી ફ્રેન્કી, અમારી શોપ પર ચીઝ વાળી મારા હર્ષિલ મારા માટે બનાવી લાયા છે. તો ચલો અમે ખાઈ લઈએ, ભૂખ લાગી છે, વાગ્યા છે દસ અને બહુ મોડું થઈ ગયું છે.
આ.
તો ફટાફટ ખાઈ, હજુ પૂજા કરવાની છે પછી. હમ
ઓય, શું કરે?
હા, કઈ નહીં. જો હર્ષિલા, આજે રાંધણછઠ છે એટલે મિત્રો મસ્ત બધું ક્લીન કરી નાખ્યું છે, ગેસ બી બધું મસ્ત ટાઢા પાડી દીધા, ગરમ કરતા. અને હવે એમની પૂજા કરીએ, કારણ કે શીતળા સાતમ છે કાલે, તો શીતળામાં રાતે આંટો મારવા નીકળે તો ઠંડુ હોવું જોઈએ એટલે. તો મસ્ત ભાઈ આપણે આજે પૂજા કરી દીધી છે રાંધણ છઠની. ચલો પગે લાગી લો બધા આવીને અહીંયા. હેલો, શીતળામાં સારું કરે.
મને ના લેતી.
પગે લાગી લો.
ઠંડામાં.
હા, પણ નહીં, આફત લેવું છું નહીં. જય માં શીતળામાં. ગાઈસ, આપણે અહીંયા આપણા બ્લોગનો એન્ડ કરીએ છીએ. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માં મેલડી. કાલે મળીએ સવારે એક નવા દિવસ સાથે, એક નવી સવાર સાથે. બાય.